નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live પર પ્રકાશિત થતું ઝટપટ બુલેટીન. દેશ અને દુનિયાથી અવગત કરાવતા આ બુલેટિનની અંદર જુઓ દિવસભરની તમામ ઘટનાઓ. જન્મદિવસની અનોખી ઉજવણી નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 4ની અંદર કરવામાં આવી. નવસારીમાં અમેરિકાના રહેવાસી કુટુંબ પરિવાર એમના કુટુંબના સભ્ય સ્વર્ગસ્થ અલ્પેશભાઈના જન્મદિવસ નિમિત્તે શાળાના 700 બાળકોને વર્ગખંડમાં બેસવા માટેની શેતરંજી તથા તમામ બાળકોને ચોકલેટ અને વડાપાઉં આપીને અનોખો જન્મદિવસ ઉજવ્યો હતો અને દાન લાવનાર હ્યુમેનિટી ગ્રુપ ટ્રસ્ટના ભાઈઓ અને બહેનોએ શાળામાં આવીને ઉજવણી કરી હતી. સદર શાળાને વલસાડ રહેવાસી અનાવિલ સજ્જન તરફથી પણ મોટી શેતરંજી તથા મધ્યાહન ભોજન સમયે બાળકો બેસીને ભોજન લઈ શકે તે માટે આસનના પટ્ટા પણ આપવામાં આવ્યા હતા અને આ દાન પણ હ્યુમેનિટી ગ્રુપ દ્વારા જ લાવવામાં આવ્યું હતું. દાન લાવનાર અને દાન આપનારને નગર પ્રાથમિક કન્યા શાળા નંબર 4 નવસારીના શાળા પરિવાર તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નવસારીમાં આત્મનિર્ભરતાનું ઉદાહરણ સહજાનંદ સ્વામી સખી મંડળની બહેનો. હું ગર્વપૂર્વક કહું છું કે હું લખપતિ દીદી છું. ઉદ્યોગ સાહસિકતા અને સખી મંડળે મને આગળ લાવી દીધી છે. આ શબ્દો છે સહજાનંદ સ્વામી સખી મંડળના પ્રમુખ જયાબેન પટેલના. પાપડ, પાપડી, ઓર્ગેનિક સાબુ, શેમ્પુ, સાબુદાણા, બટાકાની વેફર, મુખવાસ, નાગલીના પાપડ, કપડાં ધોવાનો પાવડર બનાવી આર્થિક રૂપિયા 2 લાખની કમાણી. આગામી દિવસોમાં જ્યારે 8મી માર્ચે ભવ્ય કાર્યક્રમ નવસારી જિલ્લામાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાનાર છે. આ કાર્યક્રમ અંતર્ગત જલાલપુર તાલુકાના વાસીબોરસી ખાતે લખપતિ દીદી સન્માન સમારોહમાં અંદાજિત 1 લાખથી વધારે મહિલાઓ ભાગ લેનાર છે. ત્યારે વાત કરીએ તો નવસારી જિલ્લાની લખપતિ દીદીઓની કે જે પોતાના નાનકડા ગૃહ ઉદ્યોગથી સમગ્ર નવસારી જિલ્લાની બહેનોને પ્રેરણા આપી રહ્યા છે. એ દરમિયાન આ જયાબેન પટેલ દ્વારા શબ્દો ઉદ્ગારવામાં આવ્યા હતા. ગોરીગઢના મેળામાં ભાવિક ભક્તોને જવા આવવા માટે એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. આગામી તારીખ 9/3/2025 ફાગણ સુદ દસમ રવિવારના રોજ ગોરીગઢ બાપુનો મેળો ભરાનાર છે અને આ મેળામાં ભાવિક ભક્તો આવવા જવા માટે મેળાના દિવસ દરમિયાન નવસારી બિલીમોરા ડેપોથી એક્સ્ટ્રા બસ સંચાલન કરવામાં આવનાર છે. જે અનુસાર નવસારી ડેપોથી વાંસકુઈ અને બિલીમોરા ચીખલીથી વાંસકુઈ જવા માટે એક્સ્ટ્રા બસો દોડાવવામાં આવશે. તેમાં તમામ ભાવિક ભક્તો લાભ લેવા વિભાગીય નિયામક એસટી વલસાડની અખબારી યાદીમાં જણાવવામાં આવ્યું છે.
મારુતિનગર બી વિજલપુર ખાતે આવેલા દક્ષેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવ રંગે ચંગે ઉજવાયો. ભક્તિ ભાવ અને ભોજનની સાથે ઉજવાયેલા આ પાટોત્સવની અંદર સ્થાનિક ભક્તોએ મોટી સંખ્યામાં ભાગ લઈ ધન્યતા અનુભવી. પૂજા પાઠની સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને આ પ્રમાણે 3 તારીખે સોમવારે દક્ષેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવ ઉજવાયો. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 34 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 16.5 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 63% તો સાંજ દરમિયાન 29% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરીએ તો 3.5 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો અને પવનની દિશા નોર્થથી ઈસ્ટ તરફની હતી. ગણદેવી તાલુકાના ધકવાડા ગામના સરપંચ અને ઉપસરપંચને મળ્યું જીવનદાન. અવિશ્વાસની દરખાસ્તનો થયો રકાશ. માત્ર ધકવાડા ગામ જ નહીં પણ સમગ્ર ગણદેવી તાલુકામાં ચર્ચાના ચકડોળે ચડેલ ધકવાડા ગ્રામ પંચાયત અને ઉપસરપંચની સામેની દરખાસ્ત 2-3નો બહુમતીનો રેશિયો નહીં જળવાઈ રહેતા એ રદ થવા પામી છે. ગામના સરપંચ તથા ઉપસરપંચ બંનેને જીવનદાન મળ્યું છે. ગુજરાત વિધાનસભા ગૃહમાં વિશ્વ મેદસ્વીતા દિવસે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતની નેમ વ્યક્ત કરતા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ. સમગ્ર વર્ષ દરમિયાન રાજ્ય સરકાર વિવિધ કાર્યક્રમોના આયોજનથી નાગરિકોની મેદસ્વીતા ઓછી કરવા માટે અભિયાન ચલાવશે. સ્થૂળતા ઘટાડવા માટે રાષ્ટ્રવ્યાપી જાગૃતિ અને સામૂહિક કાર્યવાહીનું વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આહવાન ઝીલી લેતા ગુજરાતની પ્રતિબદ્ધતા.
ગુજરાત વિધાનસભા ગૃહના નેતા તરીકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત જનસેવા અભિયાનમાં પ્રજાના પ્રતિનિધિઓને સહભાગી થવા અનુરોધ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રેરક ઉપસ્થિતિ વચ્ચે નવસારીના વાસી બોરસી ખાતે આગામી 8મી માર્ચે વિશ્વ મહિલા દિવસ નિમિત્તે લખપતિ દીદી સમારોહમાં યોજાવા જઈ રહ્યો છે, ત્યારે આઝાદીની લડતમાં નવસારીની મહિલાઓનું અમૂલ્ય યોગદાન ભૂલી શકાય તેમ નથી. અનેક મહિલાઓએ આઝાદીની લડતમાં પોતાના પ્રાણની આહુતિ આપી મહામૂલી આઝાદી અપાવી હતી, ત્યારે આ ઉજવણીમાં સ્વતંત્ર સંગ્રામની વીરાંગનાઓના ત્યાગ અને બલિદાનને યાદ કરવું એ પ્રાસંગિક લેખાશે. નવસારી નગરી સંસ્કારી નગરી 2000 વર્ષોનો ભવ્ય ઇતિહાસ ધરાવે છે. સ્વાતંત્ર્ય સંગ્રામની વાતો કરીએ તો નવસારીમાં ગાંધીજીની દાંડી યાત્રાએ આઝાદીના ભાવના બળતરા બનાવી દીધા હતા અને જેને પગલે મહિલાઓ પણ સંઘર્ષો, સત્યાગ્રહો અને રાષ્ટ્રીય ચળવળ વખતે સક્રિય ભાગ લીધો હતો. જિલ્લા કક્ષાના સ્પેશિયલ મહાકુંભમાં માનવ કલ્યાણ ટ્રસ્ટ મમતા મંદિરના મૂકબધિર તથા માનવ દિવ્યાંગ બાળકોએ 89 મેડલો મેળવ્યા. 25 ગોલ્ડ, 33 સિલ્વર, 31 બ્રોન્ઝ મેડલ મેળવી બાળકો રમતગમતના દરેક તબક્કે ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. રમશે ગુજરાત, જીતશે ગુજરાત. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિનો વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, જિલ્લા રમત વિકાસ અધિકારી નવસારીના સંયુક્ત ઉપક્રમે ગત 7 અને 8 ફેબ્રુઆરી 2025 દરમિયાન મૂકબધિર બાળકો માટે, 10થી 11 ફેબ્રુઆરી 2025 દરમિયાન બૌદ્ધિક અક્ષમ ધરાવતા દિવ્યાંગ બાળકો માટે આઈડી કક્ષા માટે ડિસ્ટ્રિક્ટ સ્પેશિયલ ખેલ મહાકુંભ 3.0નું આયોજન કેવીકે એસ મહેતા હાઈસ્કૂલ, ખારેલ, ગણદેવી, નવસારી ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં મમતા મંદિરના મૂકબધિર વિદ્યાર્થીઓએ 89 મેડલો મેળવ્યા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
જ્યાં એક બાજુ ઉનાળો માથા પર આવી રહ્યો છે, બીજી બાજુ નવસારીની અંદર Catch the Rain, Run for Jal માટેના આયોજનો થતા હોય, પાણી બચાવવાની વાતો થતી હોય, તો ત્યાં બીજી બાજુ સતત આજે ને આજે જ બીજી વાર કાલિયાવાડીના પુલ પાસે પીવાના પાણીની લાઇનની અંદર ભંગાણ થયું અને હજારો લીટર પીવાનું શુદ્ધ પાણી વેડફાઈ ગયું અને માત્ર અને માત્ર મેન્ટેનન્સના અભાવે. વાત જો કરવામાં આવે તો કાલિયાવાડીના પુલ પાસે પીવાના પાણીના લાઇનની અંદર ભંગાણ થવા પામ્યું છે અને જેના કારણે લઈ અને હજારો લીટર પાણી વેડફાઈ ગયું છે અને જેની સીધી અસર આવનારા દિવસોમાં વર્તાશે, કારણ કે ઉનાળો માથા ઉપર તોડાઈ રહ્યો છે ત્યારે પાણી નહીં બચાવશું તો જશું ક્યાં?
કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થી ઋત્વિક જોશીએ 98.11 પર્સન્ટાઇલ સ્કોર સાથે યુજીસી નેટ પરીક્ષામાં ઉત્તીર્ણ થઈ રચ્યો ઇતિહાસ. મેજર ગાઈડ ડોક્ટર મેહુલજી ઠક્કરના પ્રેરણાદાયી માર્ગદર્શન અને તાલીમ હેઠળ અત્પર્યંત કુલ 21 વિદ્યાર્થીઓએ નેટ, જીસેટ, એમસેટ, કેસેટ પરીક્ષામાં ઉત્તીર્ણ થયા. દેશની યુનિવર્સિટીઓમાં તથા કોલેજોમાં ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે અધ્યાપક બનવા માટે જરૂરી લાયકાત ગણાતી અને અધ્યાપન કરાવવાની ક્ષમતા તથા ગુણવત્તા ચકાસણી પરાશીસી ગણાતી રાષ્ટ્રીય સ્તરની પરીક્ષા યુજીસીની અંદર નેટની અંદર National Eligibility Test UGC NET પરીક્ષા દર વર્ષે લાખો વિદ્યાર્થીઓ આપે છે, પણ ઓછા પરિણામના કારણે ભાગ્યે જ કોઈ ઉત્તીર્ણ થાય છે અને જેમાં નવસારી કૃષિ યુનિવર્સિટીના વિદ્યાર્થી ઋત્વિક જોશીએ 98.11 પર્સન્ટાઇલ સાથે ઉત્તીર્ણ થઈ રચ્યો ઇતિહાસ. ઓનલાઈન સાયબર ફ્રોડમાં 25 બેંક એકાઉન્ટની તપાસ શરૂ. બિલીમોરામાં વર્ક ફ્રોમ હોમની લાલચ આપી ઓનલાઈન નોકરીના નામે 13 લાખની ઠગાઈ થઈ હતી. નવસારી જિલ્લાના બિલીમોરા શહેરમાં સાયબર ફ્રોડનો એક મોટો ગુનો સામે આવ્યો છે, જેમાં બિલીમોરા શહેરમાં રહેતા ફરિયાદી રિતેશ શરદકુમાર કેવટે ઓનલાઈન ઠગિયાઓ દ્વારા ટેલિગ્રામ ચેનલ મારફતે સંપર્ક કરી પાર્ટ ટાઈમ વર્ક ફ્રોમ હોમની નોકરીની લાલચ આપીને અલગ અલગ બેંક એકાઉન્ટમાં આશરે 13 લાખ નખાવ્યા બાદ નોકરી ન આપતા આખરે છેતરપિંડીનો ભોગ બનેલા યુવાને બિલીમોરા પોલીસ મથકે ફરિયાદ આપી હતી. જલારામ બાપા પર સ્વામિનારાયણ સંતની ટિપ્પણીનો વિવાદ નવસારીમાં ગુંજ્યો. વીરપુર મંદિરે રૂબરૂ માફી માંગવા માટે નવસારી લોહાણા મહાજન સમાજનું સમર્થન. વાત જો કરવામાં આવે તો હાલ વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના સંત સ્વામી જ્ઞાનપ્રકાશની જલારામ બાપા અંગેની વિવાદાસ્પદ ટિપ્પણીથી ભારે વિવાદ સર્જાયો છે, જેના કારણે લઈ અને રઘુવંશી સમાજની અંદર પણ રોષની લાગણી ફેલાઈ છે અને જેના પડઘા નવસારી સુધી આવી પહોંચ્યા છે. નવસારી લોહાણા મહાજન સમાજના પ્રમુખ મહેશભાઈ રૂપારેલિયાએ જણાવ્યું હતું કે જલારામ બાપા સમગ્ર વિશ્વ માટે પૂજનીય છે, તેમના માટે આવી ટિપ્પણી કરવી અયોગ્ય છે અને લોહાણા મહાજન સમાજ આ ટિપ્પણીને વખોડી રહ્યું છે અને જો માફી નહીં માંગવામાં આવે તો સમાજ નક્કી કરશે એ પ્રમાણે વિરોધ પણ ચાલુ રહેશે. એમએન ઇન્વેસ્ટમેન્ટ દ્વારા ઇન્વેસ્ટમેન્ટ અવેરનેસ કાર્યક્રમનું આયોજન નવસારી ખાતે થયું. લોકો બચત પ્રત્યે જાગૃત બને અને તેમજ એમના દ્વારા કમાયેલ મહેનતના પૈસા ક્યાં કઈ રીતે રોકાણ કરવા તેની સમજ આપતો, જાગૃતિ ફેલાવતો કાર્યક્રમ એનજે વેલ્થના સહયોગથી ડીએસપી મ્યુચ્યુઅલ ફંડ હાઉસ તરફથી ગ્રીડ સિસોદરા ખાતે બાના રોટલા રેસ્ટોરન્ટમાં રાખવામાં આવ્યો હતો.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।